તો ગીર સોમનાથના ઉમેદવાર વિમલ ચુડાસમાનો વીડિયો થયો છે વાયરલ. તો વિમલ ચુડાસમાને પોલીસ દ્વારા કચેરીની બહાર અટકાવાયા. તો ઉમેદવારી નોંધાવા જતા કલેક્ટર કચેરીનો બન્યો છે બનાવ. તો પ્રવેશ ન અપાતા સર્જાયો ઉગ્ર માહોલ. જો કે થોડી રકઝક પછી મામલો થાળે પડ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય, વિમલ ચુડાસમાને પોલીસ દ્વારા અટકાવાયા ગીર સોમનાથમાં. તો ગીર સોમનાથના ઉમેદવાર વિમલ ચુડાસમાનો વીડિયો થયો છે વાયરલ. તો વિમલ ચુડાસમાને પોલીસ દ્વારા કચેરીની બહાર અટકાવાયા. તો ઉમેદવારી નોંધાવા જતા કલેક્ટર કચેરીનો છે બનાવ. તો પ્રવેશ ન અપાતા સર્જાયો ઉગ્ર માહોલ. જો કે થોડી રકઝક પછી મામલો થાળે પડ્યો. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથના ઉમેદવાર વિમલ ચુડાસમાનો વીડિયો હાલ થયો છે વાયરલ. તો વિમલ ચુડાસમાને પોલીસ દ્વારા કચેરીની બહાર અટકાવવામાં આવ્યા. તો ઉમેદવારી નોંધાવા જતા કલેક્ટર કચેરીનો બન્યો છે આ બનાવ. તો પ્રવેશ ન અપાતા ઉગ્ર માહોલ સર્જાયો. જો કે થોડી રકઝક પછી મામલો પડ્યો છે થાળે.